સીનોરમાં વેપારી સાથે ત્રીસ લાખની છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે વડોદરા જિલ્લાના સિનોરમાં વેપારી સાથે ત્રીસ લાખની છેતરપિંડીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો હતો જેમાં સિનોર પોલીસ સ્ટાફના એએસઆઈ કંચન રાઠવા પોતે જ આરોપી તરીકે બહાર આવ્યા છે વેપારી નિલેશ અગ્રવાલને ખાસ ઔષધિથી રૂપિયા ડબલ કરી આપીશું એવા પ્રલોભનો આપીને ઝાકીર અયુબ મલેક ઉર્ફે ગોપીનાથ બાબા અને અન્યોએ વિશ્વાસમાં લઈને ત્રીસ લાખ પડાવ્યા હતા ફરિયાદીના મિત્ર દક્ષેશ ઠાકરે જ સમગ્ર કાવતરું રચ્યું હતું બોડેલી ખાતે તાંત્રિક વિધિ કરાવી તમામ લોકોને સામગ્રી પાણીમાં ફેંકાવી પરત ફરતા એએસઆઈ કંચન રાઠવાએ નાકાબંધી કરી હતી અને બાબા પાસે ગાંજો છે એવી ધમકી આપી ફરિયાદીને ઘરે મોકલી દીધો હતો પોલીસે અયુબ મલેક પાસેથી બે આધાર કાર્ડ જેમાં એક બોગસ હોવાનું પુરવાર થયું હતું જે જપ્ત કરવામાં આવ્યું છે એસપી સુશીલ અગ્રવાલે આ મામલે વધુ તપાસ ચાલુ હોવાનું જણાવ્યું હતું ગઈ આઠ નવેમ્બરની રોજ વડોદરા ગ્રામ્ય જિલ્લાના શિનોર પોલીસ સ્ટેશનની અંદર એક ચીટિંગ અને કાલા જાદુ બાબતની એક ફરિયાદ દાખલ થઈ હતી એ ફરિયાદની હકીકત એ છે કે ફરિયાદી નિલેશ અગ્રવાલ દ્વારા એક ચીટિંગનો બનાવ બન્યો હતો અને એ ચીટિંગ કરવા માટે એમના પૂર્વ પાર્ટનર દક્ષેશ ઠાકર દ્વારા આ આખું કાવતરું રચવામાં આવ્યું હતું આ આ ગુનાની હકીકત એવી રીતે છે કે દક્ષેશ ઠાકોર દ્વારા નિલેશ અગ્રવાલને જણાવવામાં આવે છે કે જાર કરીને ભાઈ છે તેને એક બાબા મળ્યા છે તે બાબા જાદુ વિધિ કરીને પૈસા ડબલ કરી આપે છે એમના દ્વારા ટૂંકા સમયની અંદર દસ વીઘા જમીન લેવામાં આવી છે અને એક સ્કોર્પિયો ગાડી પણ બુક કરાવવામાં આવી છે અને આ જો તાંત્રિક છે તે ચમત્કાર કરે છે જાકીર દ્વારા કોન્ટેક કરાવીને ગોપીનાથ બાબાથી એમનું કોન્ટેક્ટ થાય છે અને ગોપીનાથ બાબા આ વિધિ કરવા માટે આ ફરિયાદીના ઘરે બોડેલીની અંદર આવીને આ ઘરમાં તાંત્રિક વિધિ કરાવે છે અને એ તાંત્રિક વિધિ પેટે એ કહે છે કે એક ઔષધિથી આ પૈસા ડબલ થશે તે ઔષધિ ઢુંઢવાનું ખૂબ જ અઘરું હોય છે તે બાબતના ત્રીસ લાખ રૂપિયા આ ફરિયાદી પાસેથી લઈ લેશે અને આગળની વિધિ કરવા માટે એમને શિનોર પોલીસ સ્ટેશનની અંદર એક બ્રિજ ઉપર લેવામાં આવે છે અને ત્યાંથી બધી પૂજા વિધિની વસ્તુઓનું વિસર્જન કરવામાં આવે છે અને પછી આગળ ચાલતા એક પોલીસ દ્વારા ત્યાં એક નાકો લગાવવામાં આવે છે અને નાકાની ચેકિંગ દરમિયાન આ જો પોલીસ છે એમના દ્વારા એ કહેવામાં આવે છે કે આ બાબા પાસે ગાંજા છે અને તમે આ કેસની અંદર નહીં ફસવાનું હોય તો તમે ત્યાંથી જતા રહો છો અને જ્યારે એ ફરિયાદી ઘરે જાય છે એના પછી પોતાના ગામના એ કિસ્મતને કોન્ટેક્ટ કરે છે અને આઠ તારીખની આ ફરિયાદ શિનોર પોલીસ સ્ટેશનની અંદર રજિસ્ટર થાય છે આ આખું બનાવ જો છે તે એક ક્રિમિનલ કોન્સ્પિરસી હતી અને ફરિયાદી પાસેથી આ ત્રીસ લાખ રૂપિયા પડાવવા માટેનું આ આખું કૃત્ય કરવામાં આવ્યું હતું ઇનફેક્ટ આ જો ગોપીનાથ બાબા છે તેમનું મૂળ નામ જો છે તે અયુબમિયા ઉર્ફે બાયુ ઉર્ફે ગોપીનાથ બાબા છે એમનું ઓરિજિનલ આધાર કાર્ડ અને ડુપ્લિકેટ આધાર કાર્ડ પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યું છે અને એમના ઉપર જો છે ફોર્જરી અને ક્રિમિનલ કોન્સ્પિરસીની પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે ટોટલ આઠ પૈકી સાત આરોપીઓ પોલીસ દ્વારા આ કેસની અંદર અરેસ્ટ થયા છે જેની અંદર વડોદરા ગ્રામ્ય જિલ્લાનું એએસઆઈ કંચનભાઈ રાઠવાની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને પ્રોસિજર પ્રમાણે એમના દ્વારા સસ્પેન્ડ પણ કરવામાં આવ્યું છે આઠો આરોપી રાસીન જો છે હાલ ફરાર છે એમને પણ પકડવાની તજવીજ પોલીસ દ્વારા ચાલુ છે ટોટલ મુદ્દામાલમાં ગયેલ ત્રીસ લાખ રૂપિયા પૈકી તમામ હંડ્રેડ પર્સન્ટ રિકવરી શિનોર પોલીસ દ્વારા કેસની અંદર કરવામાં આવી છે આ જો દક્ષેશ ઠાકર સાથે ચાર મહિના અગાઉ એક રેસ્ટોરન્ટની અંદર એમની પાર્ટનરશિપ હતી અને આ જો ફરિયાદી છે તે પેલા પટ્ટાની અંદર જો પાક હોય છે કોનનું પાક હોય છે એની ખરીદ કરવાનું કામ કરતો હતો એ બાબતમાં અમારી તપાસ હાલ ચાલુમાં છે અત્યાર સુધી એવી રીતેની કોઈ માહિતી મળી આવી નથી આ જો તમામ આરોપીઓ છે એની અંદર જો એમનું પાર્ટનર છે દક્ષેશ દક્ષેશ ઠાકર એમને દ્વારા આ જાણકારી આપવામાં આવી હતી પ્રથમ તબક્કે ફરિયાદી નિલેશ અગ્રવાલને અને એક કોન્ફિડન્સ ઊભો કરવા માટે એક ઝાકીર નામનો ઇસ્મને એમને આ ખાતરી આપી હતી કે આ પૈસા જો છે તે ડબલ થઈ જાય છે એના પછી વિધિ કરવા માટે રાજકોટના રહેવાસી અયુબ મિયા ઉર્ફે બાયુ એ ત્યાં બોડેલી આવ્યા હતા અને વિધિ કર્યા પછી જો પૈસાનું તો ત્રીસ લાખ રૂપિયા ઔષધિ આપવા પેટે બીજો એક કિસ્મ આવ્યો હતો અને પછી જ્યારે આ બધી વિધિ પતી જાય છે તો ફરિયાદીને ડરાવી ધમકાવવા માટે ત્યાં એએસઆઈ કંચનભાઈ દ્વારા નાકા લગાવવામાં આવ્યું હતું અને એમનું રોલ એ માટે હતું અને બાકી બીજા જો બે આરોપીઓ છે તેમની આ જો છે ફરિયાદીને જો છે ઓળખાતા હતા અને એમને કે ભાઈ અમે તમે આ કેસમાંથી નિકાલી દઈશું એવી રીતે વિશ્વાસ આપીને ત્યાંથી રવાના કરવામાં આવતા હા ત્યાંથી મેઇન જો નાકા લગાવવામાં આવ્યું હતું તે તે જગ્યા ઉપર નાકા લગાવવામાં આવ્યું હતું કેમ કે શિનોર પોલીસ સ્ટેશનની હદ લાગે છે અને શિનોર પોલીસ સ્ટેશનના લોકલ પોલીસકર્મી જ આની અંદર ક્રિમિનલ કોન્સ્પિરેસીની અંદર સહભાગી હતા તો ત્યાંથી આ બધું પ્રકરણ કરવામાં આવ્યું હાલ તમામ રિકવરી થઈ ગઈ છે બધાનું રોલ જો છે તે વેરીફાઈ થઈ ગયું છે ઇનફેક્ટ જો આઠો આરોપી છે યસીન મિયા એમને દ્વારા આગોતરા જામીન પણ કોર્ટ દ્વારા રદ કરવામાં આવી ગઈ છે એમની પણ તપાસ માટે પોલીસની ટીમ કાર્યરત છે અને એમને પણ ટૂંકા સમયમાં અરેસ્ટ થઈ જશે હા નહીં હાલ સુધી કોઈ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ કોઈને મળી આવ્યું બટ આ જો તમામ વિધિ છે આ બાબાના ઘરમાં જ્યારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી ત્યારે તમામ જાતનું કાલવા જાદુનો વિધિનું સમાન એમના ઘરની અંદર રખ્યું હતું અને લોકોને વિશ્વાસમાં લઈને ઠગાઈ કરવાની તમામ મોડલ્સ ઓફ ઇન્ડિયા આ કેસની અંદર દેખા મળે છે